નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હમણાં મિત્રો થોડા દિવસો પહેલાં આપણા ગમન ભુવાજી ચાલતા રણુજા દર્શન કરવા ગયા હતા, ત્યારે આપણા બીજા પણ કલાકારો જે છે તે રણુજા ચાલતા દર્શન કરવા જઈ રહ્યા છે અને જ્યારે પણ ગમન સાંથલ તેમને રસ્તામાં મળે છે ત્યારે તેમની સાથે મુલાકાત કરતા હોય છે. ત્યારે મિત્રો આપણા ગુજરાતના બીજા એક કલાકાર છે ગબ્બર ઠાકોર, એ પણ મિત્રો ચાલતા રણુજા નીકળ્યા હતા અને ત્યારે ગમન સાંથલ એમને મળ્યા હતા અને હાલ તેમના વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. પરંતુ મિત્રો ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર લોકો એવી વાતો કરી રહ્યા છે અને એવું કહી રહ્યા છે કે ગમન સાંથલ ગબ્બર ઠાકોરને બરાબર ન મળ્યા અને તેમને ધક્કો માર્યો, એવા વિડીયો પણ હાલ વાયરલ થઈ રહ્યા છે. હાલ મિત્રો વિડીયો વાયરલ થઈ રહ્યા છે, વિડીયો ખોટા છે અને લોકો ખાલી વાતો કરી રહ્યા છે, કારણ કે મિત્રો ગમન સાંથલ અને ગબ્બર ઠાકોર પહેલાંથી જ એકબીજાને ઓળખે છે. પરંતુ મિત્રો એ ચાલીને જતા હોય એટલે સ્વાભાવિક છે કે તેમને થાક લાગ્યો હોય અને તેમનું મગજ બી થોડું ફ્રી ના હોય, એટલા માટે તેઓ ખાલી તરત મળી અને સાઈડમાં થઈ ગયા હતા. હવે બંને કલાકારોને તો કંઈ પ્રોબ્લેમ નથી, પરંતુ જે બીજા લોકો વાતો કરી રહ્યા છે કે ગમન સાંથલને ખૂબ જ ઘમંડ આવી ગયો છે, પણ એવું કંઈ ના હોય મિત્રો. ગમન સાંથલ પણ તેમના સ્વભાવના કારણે જ ફેમસ છે, માટે તમે એવું ના વિચારો અને બંને કલાકારને સપોર્ટ કરો. અને મિત્રો આ જે ઘટના બની તેના વિશે તમારે શું કહેવું છે એ પણ તમે કોમેન્ટ કરી અને જણાવી શકો છો, અને તમે કોને સપોર્ટ કરો છો એ પણ તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવા અવનવા વિડીયો તમને મળી રહે.